હેલો ફ્રેન્ડ, હું જીતેન્દ્ર ગોહેલ અપેક્ષા જ્ઞાન કી યુટ્યુબ ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ આજે last video step by step મિત્રો આપણે 12મા ભાગે પહોંચ્યા છીએ. જે પણ બાળકનું સપનું છે કે નવોદયમાં સિલેક્ટ થવું, નવોદયમાં ભણવું, મિત્રો એ સપનું જો તમારું હોય તો યાદ રાખજો મિત્રો, અમુક ચેપ્ટર્સ ખાસ નફો ખોટ, સરાસરી નફો ખોટ છે, પછી ટકાવારી છે, પછી પરિમિતિ છે, અપૂર્ણાંક છે, આ ચેપ્ટરના દાખલા મિત્રો હોય છે. ને આપણે મિત્રો અલગ અલગ પેટર્ન બનાવીને ખાસ બુકમાં તમને મહાવરો મળે 150 આસપાસ દાખલા પણ આપ્યા છે. વિડીયોથી પણ દાખલા તમને પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે અને ઘણા બધા બાળકોએ મિત્રો જે પરિમિતિ અને ક્ષેત્રફળના તમામ વિડીયો જોયા છે અને મિત્રો શેર પણ કર્યા છે અને હોમવર્ક ખાસ કર્યું છે, એ જાણીને આનંદ થાય છે. પણ ખાસ મિત્રો તહેવારના માહોલની સાથે સાથે મિત્રો આપણે અભ્યાસને મૂકવાનો નથી. અભ્યાસ મિત્રો આપણો નિરંતર ચાલુ રાખવાનો છે. ઓકે, તહેવારમાં પણ એન્જોય કરવાની, પણ 1-2 કલાક તો મિત્રો અભ્યાસને આપણે આપવાના છે. આજના વિડીયોની અંદર મિત્રો ખાસ વાત કરીએ તો અમુક તમને આકૃતિ આપી દે અને પરિમિતિ શોધવાની વાત કરે, ક્ષેત્રફળ શોધવાની વાત કરે તો કઈ રીતે આપણે જવાબ મેળવવા, એકદમ સિમ્પલ હોય છે મિત્રો. બધી જ બાબતો આજે વિડીયોમાં આપણે શીખી લઈશું. લાસ્ટ વિડીયોમાં પરિમિતિ અને ક્ષેત્રફળને તમામ વસ્તુ પૂર્ણ કરી અને આગલા ચેપ્ટર તરફ આગળ વધશું. તો મિત્રો વિડીયોને શેર કરો ફટાફટ આપના મિત્રો સુધી. શરૂ કરીએ છીએ ભાગ 12. મિત્રો આ રીતે કંઈક તમને આકૃતિ આપતા હશે. મિત્રો આ એક આકૃતિ તમને આપી છે અને આની તમને મિત્રો પરિમિતિ પૂછે, આની તમને ક્ષેત્રફળ પૂછે, બધું જ સાથે શીખવું છે. બધી જ વસ્તુ મિત્રો આપણે સાથે શીખવી છે, કઈ જ વસ્તુ નથી મિત્રો, સિમ્પલ છે. આની અંદર જો મિત્રો તમને પરિમિતિ પૂછી નાખે તો પરિમિતિ એટલે શું? પહેલી કોન્સેપ્ટ આપણે પરિમિતિ શીખીએ છીએ મિત્રો. પરિમિતિ તો પરિમિતિ એટલે શું હવે યાદ કરો મિત્રો. પરિમિતિ એટલે એ કે જે આકૃતિ તમને આપે એની બધી જ બાજુના માપનો સરવાળો. મિત્રો અહીંયા આ જે બાજુ છે અહીંથી શરૂ કરવાની તમારે આ 5, તો લખો 5. અહીંયા શરૂ કરો તો આ આપણને ખબર નથી પણ સામે છે આ, તો એક તો એક જ હોય મિત્રો. આ અહીંયા આપી છે, અહીંયા 1 છે, અહીંયા 1 સેન્ટીમીટર આપેલી છે તો સામે પણ સરખી છે 1, 5 વત્તા 1. પછી મિત્રો અહીંયા પહોંચો, અહીંયા 2 સેન્ટીમીટર લખી છે, વત્તા 2 લખો. પછી મિત્રો અહીંયા તમને કઈ માપ આપ્યું નથી પણ અહીંયા સામે 3 આપ્યું છે, જેટલું માપ અહીંયા હોય એટલું જ અહીંયા હશે, આકૃતિ સરખી હોય એટલે જોવાના. એટલે આ પણ મિત્રો માપ મળ્યું 3. ઓકે, ત્યાર પછી મિત્રો નીચે અહીંયા ઉતરો, અહીંયાથી મિત્રો અહીંયા 1 સેન્ટીમીટર આપ્યું જ છે તો વત્તા 1 કરો. પછી અહીંયા મિત્રો અહીંયા સામે જાય એટલે 3, કેમ કે અહીંયાથી મિત્રો તમે અહીંયા જાઓ એટલે આ સપાટી 3 છે તો 3 લખી નાખી. એ પછી મિત્રો અહીંયા આવો, 2 છે તો વત્તા 2 કરો. એ પછી મિત્રો અહીંયા આવી જાઓ એટલે 1, તો 1. હવે મિત્રો તમારો દાખલો પૂરો થઈ ગયો, તમારે ખાલી સરવાળા જ કરવાના થાય છે. સરળ છે મિત્રો. જો 5 6 6 ને 5 11, 12, 12 ને 5 17 ને 18. તો મિત્રો આપેલ આકૃતિની જવાબ આવે 18 સેન્ટીમીટર. શું થાય મિત્રો? 18 સેન્ટીમીટર આપેલ આકૃતિની પરિમિતિ. જો મિત્રો હવે પરિમિતિ કોઈ પણ તમને આપે ની ચારેય બાજુ જે જે બાજુ આપતા એને માપનો તમે સરવાળો કરી નાખો એ તમારો જવાબ. પણ ક્ષેત્રફળ પૂછે તો હું બોલું છું મિત્રો ક્ષેત્રફળ, આ જ વસ્તુનું પૂછી નાખે કે ક્ષેત્રફળ કેટલું મિત્રો, તો ક્ષેત્રફળ એ તમને સમજાવી દે મિત્રો. પેલી વસ્તુ ક્ષેત્રફળ આપે ત્યારે થોડીક આપણે તૂટક રેખા દોરી દેવાની મિત્રો અહીંયા. ઓકે, અહીંયા આ તૂટક રેખા દોરી દો મિત્રો. યાદ રાખજો આ 5 સેમી હોય, જો હું રેડ થી તમારે સામે કરું છું, આ 5 સેમી છે તો આ પણ એની સામેની બાજુ પણ કેટલી થશે? 5. આ 1 છે તો આ એક. તો આટલો ભાગ છે એનું ક્ષેત્રફળ પેલા આપણે શોધી લઈએ. આટલા ભાગનું હું તમને બતાવું છું કલર, આનું ક્ષેત્રફળ આપણે શું થાય? લંબાઈ 5, ઓકે, પહોળાઈ 1, 5 ગુણ્યા 1 કરો એટલે 5 એકા 5 ચોરસ સેન્ટીમીટર છે તો મિત્રો સેમી લખો અહીંયા. ઓકે, હવે ક્ષેત્રફળમાં પરિમિતિમાં આપણે ભાગ નથી પાડતા, પણ ક્ષેત્રફળમાં ભાગ પાડી લીધા. હવે અહીંયાથી આ કટકો કર્યો, એનું ક્ષેત્રફળ શોધી લ્યો મિત્રો. આ બાજુ 3 છે તો સામે 3 સરખી જ હોય, 3. આ 1 છે તો આ 1 હોય એટલે અહીંયા પણ 1, તો અહીંયા 3 ગુણ્યા લંબાઈ ગુણ્યા પહોળાઈ. એક ક્ષેત્રફળનું મિત્રો સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ, આ જ સૂત્ર છે એ જ આપણે કરીએ છીએ. આ 5 લંબાઈ 1 પહોળાઈ, 5 ગુણ્યા 1. અહીંયા મિત્રો 1 લંબાઈ છે ને પહોળાઈ હું આ રીતે લખી છે 3, તો 3 ગુણ્યા 1 કરો તો 3 ચોરસ સેન્ટીમીટર. ઓકે, ટોટલ આપણે આ બંનેનો સરવાળો કરવાનો, આનો નાનો, તો 3 ને 2, 3 ને 5 ને 3 8 ચોરસ સેન્ટીમીટર આપણો જવાબ બને. સિમ્પલ. પરિમિતિ પૂછે તો 18, ક્ષેત્રફળ પૂછે તો 8 ચોરસ મિત્રો. ઓકે, જે રીતે એકમ આપે એ તમારો જવાબ બનશે મિત્રો. આ આપેલ આકૃતિનું શું દેખાય છે મિત્રો? પરિમિતિ. પરિમિતિમાં બધી જ બાજુના માપનો સરવાળો. એક દાખલો તમને મિત્રો હોમવર્કમાં આપું છું, ખાસ આપના માટે છે ને આપે આ દાખલો કરવાનો થશે મિત્રો.
3, 4, 2, 1, 1. મિત્રો, આ એક નાનકડી આકૃતિ તમારી સામે ડ્રો કરીને મિત્રો આપણે મૂકી છે. અહીંયાથી અહીંયા સુધીનું જે માપ છે, ઓકે, અહીંયા મિત્રો મીટર લખું છું, મીટર, આ 1 મીટર, આ મીટર. ઓકે, તમારે આનો જવાબ પરિમિતિ પણ શોધવાની બાળકો અને ક્ષેત્રફળ પણ તમારે શોધવાનું થાય છે. ઓકે, એક દાખલામાં જ મોટા ભાગનું આપણે કવર કરી લીધું એક દાખલામાં. તો આવો એક આના જેવો જ દાખલો હું તમને આપું છું. અહીંયા મિત્રો 3, અહીંયા 1, અહીંયા 2, પછી આ 3, આ 1, આ 4 આપી છે આખી આખી. ઓકે, તો દાખલો મિત્રો કરજો. ઓકે, તો બીજું એક ઉદાહરણ જોઈએ, વધારે આપણે મહાવરો કરવો છે. વિડીયો શેર કરી દો ફટાફટ. ચાલો મિત્રો શેર કરી દો. ચાલો મિત્રો બીજો દાખલો સમજવા પ્રયાસ કરીએ. મિત્રો પહેલો જ દાખલો જોઈએ, એવી જ કંઈક આકૃતિ એક્ઝામમાં પણ પૂછાય છે. ઓકે, એવા પૂછાય પણ ગયા છે મિત્રો અગાઉના વર્ષના પેપરમાં. અહીંયા એક આકૃતિ તમને આપી છે, એની મિત્રો આપણે પરિમિતિ પણ શોધી લે અને ક્ષેત્રફળ. મિત્રો પરિમિતિ એટલે તમને ખ્યાલ આવી ગઈ, જે બાજુ આપે બધી જ બાજુના માપનો સરવાળો. તો મિત્રો અહીંથી આપણે શરૂઆત કરીએ તો અહીંથી આપણે શરૂઆત કરવી છે તો આ 2 તો લખી નાખો 2. ત્યાંથી મિત્રો અહીંયા ઉતરા, ઓકે, અહીંયા તો અહીંયા છે 1 તો 1, પછી અહીંયાથી અહીંયા 3 આવે છે. મિત્રો તમે બધી બાજુના માપનો સરવાળો પેન્સિલથી કરતા જાઓ ને લખતા જાઓ, 3 ના 3, અહીંયા મિત્રો થશે 1. મિત્રો અહીંયાથી અહીંયા 1 છે તો અહીંયા પણ 1 જ છે, સામ સામી છે એટલે સમજી લેવાનું. અહીંયા 1, પછી પણ ઉપર આવ્યા એટલે 1. અહીંયાથી મિત્રો અહીંયાથી અહીંયા નીચે ઉતરો છો, ટોટલ 5 સેમી થઈ, ટોટલ 5 લખી નાખો. પાછું આ જે માપ છે મિત્રો ઉપર 1 છે તો અહીંયા પણ 1 જ હોય. તમે મિત્રો ભૂલ કરશો તો તમારા માર્ક કપાશે. ઓકે, આ થઈ ગયા. અહીંથી મિત્રો અહીંયા જાય એટલે પણ ત્યાંનો પણ 1 આવશે. ત્યાંથી મિત્રો આપણે આમ આવ્યા, જો અહીંયા 3 છે, સામે 3 છે તો અહીંયા પણ 3 હોવી જોઈએ મિત્રો, વત્તા 3 કરો. ઓકે, ત્યાંથી અહીંયા ઉતરા 1, અહીંયા મિત્રો 2 ઉપર તો નીચે પણ 2 વત્તા 2. મિત્રો અહીંયા પહોંચી ગયા, કેમ કે ઉપર 2 અહીંયા 2 અને અહીંથી સીધા જશે ઉપર એટલે સીધા થશે 5. હવે આ બધી જ બાજુનું માપ આપણે લખી નાખ્યું છે. સરવાળો કરો, 2 ને 1 3 ને 3 6 ને 1 7 ને 1 8, 8 ને 5 9 10 ને 13 ને 14, 14 ને 1 15, 15 ને 3 16, 17 ને 18 19, પછી 20 21, 21 ને 5 26 સેન્ટીમીટર. આ એની શું થાય મિત્રો? પરિમિતિ.
મિત્રો, એક્ઝામમાં પરિમિતિના ઓછા પણ ક્ષેત્રફળના જ વધારે દાખલા પૂછાય છે. જો પાછું ટેલી કરવું હોય તો ગણતા જાય મિત્રો, 2 વત્તા 1 3, 3 ને 3 6, 6 ને 1 7, 7 ને 1 8, 8 ને 5 9, 10, 11 12 13 ને 1 14, 14 ને 1 15, 15 ને 3. મિત્રો અહીંયા 3 તો અહીંયા 3, 15 ને 3 16, 17 18, 18 ને 1 19, 19 ને 20 21, 21 ને 5 મિત્રો 26. શું થયું? 26 સેન્ટીમીટર એની પરિમિતિ. પરિમિતિ તો તમને મળી ગઈ, પણ ક્ષેત્રફળ કઈ રીતે શોધવું મિત્રો? ક્ષેત્રફળ જ્યારે શોધવાનું થાય ત્યારે તમે મિત્રો ત્રણ ભાગ કરી નાખો મિત્રો. પહેલા તમે અહીંયા જો મિત્રો, આ હું ગ્રીન માર્કર થી તમારા સામે લખું છું. આ જે ભાગ છે આટલો ભાગનું આપણે ગ્રીન છે, આ ગ્રીન નું ક્ષેત્રફળ શોધી લઈએ. ઓકે, અહીંયા 2, આ 5, 5 ગુણ્યા 2 તો થશે 10 ચોરસ સેન્ટીમીટર આટલા ભાગનું. ઓકે, લખી નાખ્યું. પછી મિત્રો અહીંયા આ ભાગ, ઓકે, આ જે ભાગ છે એનું ક્ષેત્રફળ 3 અને મિત્રો અહીંયા આપણને ખબર નથી આ બાજુ કેટલી છે. મિત્રો યાદ રાખજો, અહીંયા 1 સેન્ટીમીટર છે, અહીંયા 1, ટોટલ 5 હતી મિત્રો. આ જે સપાટી 5 છે, 5 માંથી ઉપર 1 અને આ 1, એ 5 માંથી જો તમે 2 બાદ કરો એટલે 3 સેન્ટીમીટર આવે, તો આ બાજુ પણ 3 થશે. એટલે આ ભાગનું ક્ષેત્રફળ જો ગોતવું હોય, આ ઓકે ચોરસ ટાઈપનું છે, તો 3 અને 3 નો ગુણાકાર કરો તો 3 ગુણ્યા 3 ક્ષેત્રફળ છે એટલે 3 તેરી 9 ચોરસ સેન્ટીમીટર. ઓકે, અને અહીંયા તો તમને આપી દીધું 5 અને 1, 5 ગુણ્યા 1 કરો તો જવાબ આવે 5. હવે તમારું ક્ષેત્રફળ આકૃતિનું મળી ગયું. આ 1, 2 અને 3. જ્યારે પણ ક્ષેત્રફળ શોધવાનું હોય ત્યારે આવી રીતે પાર્ટમાં જ કરવાનું મિત્રો, એટલે તમારે સરળ બનશે. પહેલામાં આવશે 10 ચોરસ સેન્ટીમીટર, 9 ચોરસ સેન્ટીમીટર અને 5 ચોરસ સેન્ટીમીટર. આ બધાનો સરવાળો મિત્રો કરી નાખો, 10 વત્તા 19 ને 5, 24 ચોરસ સેન્ટીમીટર. આવા જ દાખલા એક્ઝામમાં પૂછાય. હવે મિત્રો તમને આવડે, એક હોમવર્કમાં આપી દો મિત્રો, આવો એક દાખલો ડ્રો કરીએ આપણે, તમારા માટે હોમવર્કમાં છે મિત્રો, ખાસ કરવાનો છે. અને આવા દાખલા તમારે મિત્રો એક્ઝામની અંદર ખાસ પૂછાય છે. ઓકે, ચાલો મિત્રો, આ એક આકૃતિ તમને ઝેડ આપ્યો છે, બધી જ બાજુનું માપ આપ્યું છે, તમને કઈ તકલીફ નહીં પડે એટલા માટે પરિમિતિ પણ શોધો અને ક્ષેત્રફળ પણ શોધો. ચાલો એક દાખલો હોમવર્કમાં. ઓકે, હજુ એક દાખલો કરવો તો એક દાખલો થઈ જાય. ઓકે, પછી આપણે વિડીયો પૂરો કરીએ.
ચાલો મિત્રો, એક આ રીતે આકૃતિ તમારા સામે ડ્રો કરી છે. એ બિંદુ A B C D E ને સુધી આપેલા છે અને એના માપ આપ્યા છે. અહીંયા 8, અહીંયા 6, અહીંયા 4, અહીંયા 2 અને 2. તો પરિમિતિ કેટલી? મિત્રો, આવું કોઈ પણ અનિયમિત આકારનું તમને ચિત્ર ડિઝાઇન ડ્રો કરી આપે એક્ઝામમાં અને પરિમિતિ પૂછે. પરિમિતિનો મતલબ જ મિત્રો એની ચારેય બાજુના માપનો સરવાળો થાય. તો પેલા તો 8 બાજુ અહીંથી મિત્રો શરૂ કરો તો 8, 8 વત્તા 6 વત્તા 4, ઓકે, વત્તા 2 વત્તા 2, આ તમારો જવાબ. સિમ્પલ છે. 8 ને 10, 8 ને 6 ને 4 10 ને 10 ને 8 18 ને 2 20 ને 2 22. મિત્રો 22 સેન્ટીમીટર હોય તો સેન્ટીમીટર, મીટર હોય તો મીટર. અહીંયા મિત્રો કાંઈ એકમ આપણે લખી નાખીએ મીટર તો મીટર જવાબ આવે 22 મીટર. ઓકે, 22 મીટર. જો સેન્ટીમીટર હોય તો 22 સેન્ટીમીટર. જે પણ એક્ઝામની અંદર એકમ તમને આપ્યા હોય એને આધારે તમારે આવા દાખલાના જવાબ ટીક કરવાના. મિત્રો બુક નથી લીધી, મેળવી લેજો. અપેક્ષા જ્ઞાન કી બુક 1 અને બુક 2 બંનેની અંદર મિત્રો પરિમિતિના જો ટેસ્ટ આપવી હોય તો બુક 2 લેજો, આકૃતિ જોતી હોય તો બુક 2 લેવાની. સ્પેશિયલ ગણિત માટે જો તમારે 20 વર્ષના પ્રશ્નોનું સંકલન જોતું હોય, 3000 દાખલા જોતા હોય, 500 વિડીયો જોતા હોય, આવા મહાવરા માટે આવી જ પેટર્ન અલગ અલગ, તો બુક 1 મિત્રો ખાસ બોલું છું, બુક 1 મેળવી લેજો. અને અહીંયા મિત્રો આપણે પરિમિતિ ક્ષેત્રફળ ચેપ્ટર પૂર્ણ કરીએ છીએ. ઓકે, નેક્સ્ટ પાછા મળીશું ઘનફળમાં. અને પૂછાયેલા દાખલા છે એ પણ તમે જાતે કરજો. જો તમને ન આવડે, ટેસ્ટના દાખલા પણ ન સમજાય એવું બને તો કહેજો, આપણે મનોમંથન સ્વરૂપે પાછા વિડીયોના માધ્યમથી પરિમિતિને સમજાવી દઈશ, પણ તમારે જાતે પહેલા કરવાના. ઓકે, 20 વર્ષના જે પ્રશ્નો આપ્યા છે જાતે કરો, નકર તો હું તમારા માટે એ વિડીયોના માધ્યમથી સમજાવી દઈશ. પણ હાલ આપણે એક્ઝામ નજીક આવશે તો એ પહેલા આપણે કોર્સ પણ પૂરો કરવો છે, એટલે ફટાફટ મિત્રો શરૂઆત કરી દો તૈયારી તમારી તરફથી, અને અમે તમને વિડીયોના માધ્યમથી કોર્સ પૂર્ણ કરી દઈશું. ફકરા પણ આપણે પૂર્ણ થઈ ગયા છે, આકૃતિમાં પણ આપણે થોડીક 2-4 પેટર્ન બાકી એ પૂરી કરી દઈશ વહેલી તકે. ઓકે, જય હિન્દ, જય ભારત.